વિસાવદરની વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન યોજાવાનું છે. મળતા અહેવાલ પ્રમાણે સવારથી જ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટેનું અને કડી વિધાનસભા પેટા ચૂંટણી માટે મતદાન શરૂ થયું છે. બસો ચોરાણું બૂથ પર મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. તમામ બૂથનું માંડવાળ શૈક્ષણિક સંકુલ ખાતે લાઈવ વેબકાસ્ટિંગ થશે અને ચૂંટણીમાં બે એકસઠ બાણું મતદારો પોતાના ધારાસભ્ય નક્કી કરશે. તેર છપ્પન જીરો નવ પુરુષો અને બાર ચોપન સત્તાણું મહિલાઓ સમાવેશ થાય છે. સાતથી છ સુધી મતદાર અધિકારનો ઉપયોગ કરશે. અઢાર ચોરાણું પોલિંગ સ્ટાફ મથક પર ફરજ બજાવશે. સત્તર શહેરો બસો સિત્તેર ગ્રામ્ય મતદાન મથક છે. બસો બાર સ્થળ પર મતદાનની પ્રક્રિયા શરૂ થશે અને જ્યારે કનકાઈમાં આવેલું અને આ સંદેશા વ્યવહાર માટેની વ્યવસ્થા ન હોવાથી વનતંત્રના વાયરલેસનો ઉપયોગ કરવામાં આવશે. તો જ્યારે સમગ્ર મતદાનની પ્રક્રિયા નિરીક્ષણ દેખરેખ માટે માંડવળ ખાતે કંટ્રોલ રૂમમાં ચાલીસ કર્મચારીઓ દ્વારા મોનિટરિંગ કરવામાં આવશે. વિસાવદરના ચૂંટણીના બંદોબસ્તમાં પેરામિલિટરીની સાત કંપની અને પંદરસો પોલીસ કર્મીઓને તૈનાત રાખવામાં આવશે અને એસપી એક, ડીવાયએસપી, સત્તર પીઆઈ અને બસો પંચ્યાસી પીએસઆઈ સહિતનું સ્ટાફનું સ્ટેન્ડ બાય રાખવામાં આવશે. વિસાવદરની ચૂંટણીમાં ચોત્રીસ ઝોનલ ઓફિસરોની નિમણૂક કરવામાં આવી છે.
સત્યાસી વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી, જેના ઉપર સમગ્ર ગુજરાતની નજર છે, તે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીનું મતદાન શરૂ થઈ ચૂક્યું છે. હાલ આપણે આવી પહોંચ્યા છીએ ભેસાણ તાલુકાના રાણપુર ખાતે. રાણપુર દ્રશ્યોમાં જોઈ શકાય છે, કુમાર શાળા સ્કૂલની અંદર ખૂબ જ મોટી સંખ્યાની અંદર જે છે તે મતદારોની ભીડ જોવા મળી રહી છે. ખૂબ જ ઉમંગ અને ઉત્સાહ સાથે લોકો મતદાન કરી રહ્યા છે. અહીંયા ત્રિપાખીયો જંગ જોવા મળી રહ્યો છે. એક તરફ વરસાદની આગાહી હતી તો બીજી તરફ જે છે તે વાતાવરણ અત્યારે સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. અને ખાસ કરીને વાત કરીએ તો આજના જે ત્રિપાખીય જંગનું આ મતદાન છે તેમાં આવનારી ત્રેવીસ તારીખે મતગણતરી થશે ત્યારે ખબર પડશે કે મતદારોએ આખરે કોની ઉપર કળશ તોડ્યો છે અને કોણ છે તે આ ચૂંટણી મેદાનની અંદર બાજી મારી જાય છે. Bhavik Joshi, India news, Junagadh.
તો આ વિષય ઉપર અમારી સાથે અમારા સંવાદદાતા junagad થી ભાવિક જોશી જોડાયા છે. ભાવિક, શું છે આખી ઘટના? અત્યારે કડી વિસાવદરની અંદર જે પેટા ચૂંટણી ચાલી રહી છે, શું માહોલ જોવા મળી રહ્યો છે?
ચોક્કસ જણાવું તો જે રીતે વહેલી સવારથી ભેસાણ વિસાવદરની અંદર મતદાન શરૂ થઈ ચૂક્યું છે. ક્યાંક ને ક્યાંક હાલ વાવણીનો સમય, ખેડૂતો વહેલી સવારથી જ જે છે તે આ મતદાન કરવા આવી રહ્યા છે. સાડા દસ વાગ્યા સુધીની અંદર આ જે મતદાન છે તે વધારેમાં વધારે થાય તેવું લોકો હાલ ઈચ્છી રહ્યા છે, જેથી કરી અને તેઓ જે છે વાવણી માટે ખેતરમાં જઈ શકે. હાલ ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે આ મતદાન છે તે શરૂ થઈ ચૂક્યું છે અને મતદારોમાં પણ ખૂબ જ મોટો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ મતદારોની પણ ખૂબ મોટી લાઈન જોવા મળી રહી છે. જી
જી, કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધી પેટા ચૂંટણીનું આ મતદાનનું આયોજન કરવામાં આવ્યું છે?
જી સવારના સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી આ મતદાન ચાલશે અને આ સમગ્ર મતદાન પ્રક્રિયા છે તે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે થઈ રહી છે. ત્યારે જ્યારે સાંજે છ વાગે મતદાન પૂર્ણ થશે ત્યારે તમામ ઈવીએમને છે તે junagad કૃષિ યુનિવર્સિટી ખાતે સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવશે, જ્યાં આગામી ત્રેવીસ તારીખના રોજ મતગણતરી થશે અને આખરે મતદારોએ કોના ઉપર કળશ ઢોળ્યો છે તે ત્રેવીસમીના રોજ ખબર પડશે. કારણ કે જે સોળ ઉમેદવારો છે વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીમાં, તેમાંથી પાંચ ઉમેદવારો છે તે પાટીદાર છે, મુખ્ય પક્ષના ઉમેદવારો છે તે પણ પાટીદાર છે. ત્યારે હાલ આ વિધાનસભાની અંદર મતદારોમાં કાંટે કી ટક્કર જોવા મળી રહી છે. જી,
જી ભાવિક, અત્યારે શું હાલ જનતામાં માહોલ જોવા મળી રહ્યો છે? શું પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે આમ ચૂંટણીને લઈને, મતદાનને લઈને?
મતદાનને લઈને ખાસ કરીને જોવા જઈએ તો જે આ વિસ્તારનો ગંભીર પ્રશ્ન કહી શકાય તેવો ઇકોઝોનનો પ્રશ્ન છે. ઇકોઝોન છે, પછી જે સિંચાઈનું પાણી છે તેને લઈ અને મતદારો છે તે મતદાન કરી રહ્યા છે. હાલમાં જે થોડી વાર પહેલા કોંગ્રેસના ઉમેદવાર નીતિન રાણપરિયાએ પરિવાર સાથે મતદાન કર્યું, તેમણે પોતાનો વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. તો બીજી તરફ મતદારો પણ જે છે તે આ મુદ્દાઓ ઉપર મતદાન કરી રહ્યા છે કે એને રોડ રસ્તા જે છે તેને સિંચાઈનો પ્રશ્ન, વીજળી જે સમયસર નથી મળતી તે મળે, ઇકોઝોનના અમુક જે ગામડાઓનો સમાવેશ થયો છે તે ઇકોઝોનમાંથી મુક્ત થાય અને લોકો પોતાની જે આજીવિકા છે ખેતી એ તરફ ચિંતા મુક્ત બની અને ખેતી કરી શકે, જેથી એને અન્ય કોઈ જે તકલીફો થાય છે તે તકલીફોનો સામનો ન કરવો પડે. આવા અનેક મુદ્દાઓને ધ્યાને રાખી લોકો મતદાન કરી રહ્યા છે. જી,
જી ભાવિક, અત્યારે હાલ ગરમીનો સમય પણ છે, સિઝનનો પહેલો વરસાદ પણ આવી રહ્યો છે, અત્યારે પેટા ચૂંટણીનો પણ અત્યારે માહોલ જામી ગયો છે, તો અત્યારે સવારે સાત વાગ્યાથી નવ વાગ્યામાં કેટલા ટકા મતદાન થયું છે એ માહિતી સામે આવી છે કોઈ?
હજુ સુધી તંત્ર તરફથી માહિતી આવી નથી, પરંતુ વહેલી સવારથી ગામડાની અંદર જે છે તેમાં મતદાન પૂર જોશમાં ચાલી રહી છે. ગામડાઓની અંદર મોટી લાઈનો જોવા મળી રહી છે. જી
જી, અને અત્યારે હાલ જે આસપાસના જે ગામના લોકો છે, ગામના લોકોનું અત્યારે હાલ કેવું બહાર આવી રહ્યા છે લોકો મતદાન કરવા માટે, પછી મતદાનને કેવી રીતે તે જોઈ રહ્યા છે જનતા?
મતદાન એક ગામડાની અંદર લોકો એક ઉત્સાહપૂર્વક જોઈ રહ્યા છે, એક એના ઉમંગનો અને તહેવારનો માહોલ લોકો ગણાવી રહ્યા છે અને એક જ ઈચ્છી રહ્યા છે કે જે એક તરફ વાવણી છે, વાવણીનો સમય છે, ખેતરમાં જવાનું હોય તો બીજી તરફ પહેલા મતદાન કરી આપણો રાષ્ટ્રીય પર્વ છે તેને મનાવીને પછી વાવણી માટે ખેતરમાં જવું જોઈએ તેવું લોકો ખાસ કરીને કરી રહ્યા છે. કારણ કે આ જે વિસ્તાર છે તે ખેતી લાયક ખેડૂતોનો વિસ્તાર છે, એટલે એક તરફ સિઝનનો પહેલો વરસાદ થઈ ચૂક્યો છે, વાવણી લાયક વરસાદ થઈ ચૂક્યો છે, ત્યારે વાવણીની સાથે આ એક મતદાનની પણ લોકો વાવણી કરી રહ્યા છે કે જેથી કરી અને જે ખેતરમાં સારું બીજ ઉત્પાદન થાય તેમ પોતાના આશા સ્વરૂપે સારા ઉમેદવાર છે તે ધારાસભ્ય તરીકે બહાર આવે અને આ મતદાનમાં જે જે કરેલું છે તેનાથી લોકોને એક સારો ધારાસભ્ય મળે, જે પોતાનું પ્રતિનિધિત્વ કરી અને પોતાનો અવાજ છે એ વિધાનસભામાં પૂરા જોશથી ઉઠાવી શકે. જી,
જી ભાવિક, યુવાનોમાં કેવો જુસ્સા જોવા મળી રહ્યો છે અને અત્યારે હાલ શું લાગી રહ્યું છે કે કોણ જીતના નજીક પહોંચી રહ્યું હોય તેવું સામે દેખાઈ રહ્યું છે?
જીતની વાત કરવામાં આવે હર્ષ, તો જીત માટેના આ વિસ્તાર જે છે વિસાવદર વિધાનસભા, તેમાં વિસાવદરની જન ભેસાણની જનતા છે તેમણે અનેક રાજકીય અનુમાનો જે છે તે હંમેશા ખોટા પાડ્યા છે. હાલ કાંટેકી ટક્કર જોવા મળી રહી છે. મેં હમણાં જ કીધું, કારણ કે ત્રણે ત્રણ ઉમેદવારો જે મુખ્ય પક્ષોના છે તે પાટીદારો છે, ઓબીસી મતદારો છે તે નિર્ણાયક સાબિત થતા હોય છે. જી.
જી ચોક્કસથી ભાવિક, માહિતી આપવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. તમે પોલિંગ બૂથ ઉપર બનેલા રહેજો અને દરેક માહિતી update કરતા રહેજો. ચોક્કસથી ધન્યવાદ આપનો. તો જેવી રીતે અત્યારે હાલ કડી વિસાવદરની અંદર ચૂંટણી મતદાન યોજાઈ રહ્યું છે, સવારના સાતથી સાંજના છ વાગ્યા સુધી આ મતદાન ચાલવાનું છે. વિસાવદરની અંદર અત્યારે હાલ પેટા ચૂંટણીનો માહોલ જામ્યો છે.